મોર્નિંગ મિત્રો, welcome back to my channel. સ્વાગત છે મિત્રો અમારા નવા વ્લોગમાં. કેમ છો મિત્રો, મજામાં? તો આપણે જઈએ છીએ મિત્રો વાડીએ હાલીને નવા રસ્તા ઉપર. આજ આપણે હાલ્યા જઈએ છીએ મિત્રો. આપણે આજે વાડીએ જઈએ છીએ મિત્રો પાણીવાળા ઘઉંમાં. જો માણા હાઠિયું ખેંચવા મળ્યા, પરોઠા પીડા હાઠિયું ના કપા પૂરો થવા મળ્યો. આ જો મિત્રો, કોકે એક ખાંભો ભાંગી નાખ્યો છે. આવા ખાંભા કર્યા હતા, એ કોકે ભાંગી નાખ્યો એક. મિત્રો, અત્યારે રોડ બની ગયો છે ને, નવો રસ્તો બની ગયો છે ને, અત્યારે ગાડીઓવાળા, ટુ વ્હીલવાળા કે ફોર વ્હીલવાળા નવા રસ્તે એમ ગાડીઓ લઈને જતા હોય જાણે હેલિકોપ્ટર લઈને ન જતા હોય આકાશમાં. મિત્રો, તો આપણે પૂગી ગયા છીએ વાડીએ. આપણે આવ્યા છીએ મિત્રો વાડીએ ઓલા ઘઉં, નાના ઘઉંમાં પાણી વાળવા. કાલ સાટું છે એમાં ખાતર આપણે મિત્રો, એટલે આજ ફેરવી દેવાનું છે પાણી. અને આ અમારા મોટા ઘઉં કેવડા થઈ ગયા તો લાગ ડુંડીઓ નીકળી ગયું. હવે આ ઘઉં મિત્રો મહિનો દી ઊભા રહેશે, ખાલી ખાલી એક મહિનો ઊભા રહેશે ને પછી આ ઘઉં નીકળી જશે. ને ઉતાણી પછી ઓલા નાના ઘઉં છે એ નીકળી જાય ઉતાણીમાં. મોટા ઘઉં છે એ તો હમણાં મહિનાથી ઘેડે નીકળી જાય. અવડા અવડા થઈ ગયા છે. તો સીન કેમ આવે બાકી અત્યારમાં ઘઉંનો મિત્રો? આ શું છે મિત્રો? રાઈ ઘઉં છે, રાઈ છે. કેવો સીન આવે બાકી તો. આમાં વાવ્યું છે લહણ મિત્રો. આમાં થોડું થોડું દેખાય ને રાખ સાઈટી છે. બાકી સીન કેમો આવે? આમાં પાણી વાળવાનું છે આપણે. આમાં કાલ નાખ્યું ખાતર મિત્રો. તો આપણે મોટર કરી દીધી છે ચાલુ અને પાણી જોવા જાય છે ઘઉંના ક્યારામાં. તો મિત્રો, આપણે આવ્યા છીએ પાણી વાળવા, વાળી રહ્યા છીએ પાણી ઘઉંમાં. આ છે આપણા ઘઉં પાસ્તરમાં ડુંગળી કાઢીને વાવ્યા હતા અને જે ઓલા ઘઉં દેખાય એ માંડવી કાઢીને વાવેલા છે.
મિત્રો, તો આ નવા વર્ષનો આપણો પહેલો વ્લોગ છે યુટ્યુબમાં, તો સપોર્ટ કરજો મિત્રો અને લાઇક શેર કરજો અમારા વિડીયોને, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરીને અમારા નવા વિડીયો તમને જોવા મળે. તો રોડે નીકળ્યું છે ફૂલેકું, કોજિયા કાકા આર્મી વાળાનું છે. જો ડીજે હેલું જાય છે. આર્મી વાળાનું કાંઈક ફૂલેકું છે મિત્રો, નીકળ્યું છે મિત્રો. તો આપણે ફૂલેકું જોતા ગયા હતા. તો મિત્રો, આર્મી મેનનું ફૂલેકું સામાન્ય નીકળ્યું હતું, પણ આપણે ધોર્યા પણ ગાડીઓ નીકળી ગઈ. થોડોક વિડીયો ઉતારણો ઇન્સ્ટાગ્રામમાં મૂક્યો છે આપણે. તો ભાઈ આર્મીમાં આવી ગયા છે, કોજિયા ગામના છે. આપણે ઘણા દોડ્યા હતા પણ ન ભેગું થયું. થોડોક વિડીયો ઉતાર્યો તો વહી ગયો મિત્રો. હાલો મિત્રો, જો મિત્રો તમારા વાડીએ બકાલું હોય ને તો કેવો ફાયદો થાય. જો ઘરની વાડીના ટમેટા આપણે વાડીએ રાંધીએ છીએ એટલે મિત્રો આપણે બકાલું વેચાતું લેવું નથી પડતું મિત્રો, કારણ કે આપણી વાડીએ થોડાક રીંગણીના છોડવા નાખ્યા છે ને આપણે ગવારને એવું પાછું વાવ્યું છે અને રીંગણા આવવાનું ચાલુ થઈ ગયું છે અને ટમેટા આવવા માંડ્યા છે અને માછું કવરાવે છે. તો ઘરની વાડીના દેશી ટમેટા હો મિત્રો. આ ટમેટાની ચટણી બનાવીને જો તમે ખાધી હોય ને એવી મજા આવે, તમે જવા જો ટમેટું પડી ગયું લઈ લઉં. હાલો મિત્રો, સાડા બાર વાગી જશે, લાઇટ વહી ગઈ છે અને આપણે લાગી છે ભૂખ, તો આપણે પહેલાં બપોરા કરી લઈએ મિત્રો. લાઇટ વહી ગઈ છે તો બપોરા કરી લઈએ. હાલો બપોરા કરવા. અહીં બની રહ્યું છે ખાવાનું મિત્રો. હાલો મિત્રો, આપણે બપોરા કરવા બેઠા છીએ આંબાના સાંયે. ઓલા પણ છે બહુ માખીઓ, એટલે આપણે આયા બેઠા છીએ મિત્રો આંબાના સાંયે. ઓલા પણ માખીઓ કવરાવે છે બહુ. મિત્રો બપોરા કરવા રીંગણાનું શાક છે, આપણે લાવ્યા હતા સવારમાં બબલા અને રોટલી મિત્રો. હાલો બપોરા કરવા મિત્રો. હાલો મિત્રો, તો બે વાગી જશે ને લાઇટ આપણે પાણી વાળવા ચડી જાય, પણ લાઇટ ઘોકે ચડી છે મિત્રો કવરાવવા. જો હજી ચાલુ કરીને માંડ ધોરીએ આવું ને તો બે ક્યારા પીએ ને તો પાછી વહી જાય. હવે બપોર પછીના તો એવા કવરાવે છે, બપોર સુધી હેરખી હાલી, બોર પછી બહુ કવરાવે છે લાઇટ મિત્રો, કે હાલી જ નથી. જો ઝટકા ઉપર ઝટકા માર્યા જ કરે. આપણે પાઈ છીએ ઘઉં. જો મિત્રો કરી લો, બે જ ક્યારા પાયાથી લાઇટ આવી હતી ને, બે જ ક્યારા પાયા હતા પાછી વહી ગઈ લાઇટ.
આવું હારે બપોર દીના મારે હારે આવું કરે છે. ત્રણ વાર કાઢી, બે ક્યારા પીને તો લાઇટ વી જાય. હવે આનું કરવું હું? ફોન કરી તો પાછા ફોન ઉપાડતા નથી. એટલે માણ બે ક્યારા પાય તો લાઇટ વહી ગઈ. જો પાણી ધીમું પડી ગયું ધોરિયા. બે જ ક્યારા પાયા લાઇટ આવી હતી તે લાઇટ વહી ગઈ. હા, કારક કારક તો એવા જ છે ને લાઇટવાળા કે વાત જવા જો મિત્રો. પછી એમ થાય છે કે એવડા આ લાઇટવાળા તો લીમડો પીધો છે, શું કરતા હોય કેને ખબર, બેઠા બેઠા ગોદકીના માર્યા કરે. આ ચોથી વખત કાઢી. આજ મારે ઘઉં પી જાય એને બદલે આ બપોર દીનું હજી અડધું પીધું. થોડાક ક્યારા પીવા હતા પાછી કાપી નાખી. આ પાછી કાપી નાખે. વાહ, ચાલુ કરવા આવ્યો હોય તો પાવર જોઈ જોઈ મિત્રો, લાઇટ આવી હોય તો ચાલુ તો થઈ ગઈ, આવી તો ગઈ છે મિત્રો. હવે જોઈજો, આગળ બે ક્યારા નહીં પીવા તો પાછી કાપી નાખશે. હાલો મિત્રો, આપણે લાઇટ વહી ગઈ છે. માંડ માંડ થોડુંક પાવા દીધું, કવરાવી દીધા. અને આ જો અમારા ઘરના હોય એટલી ડુંગળી પાછી કાઢી મિત્રો, આમાંથી હલો કર્યો છે, એટલી ડુંગળી પાછી કાઢી મિત્રો. આ લઈને જવાનું છે પાછું મવા મવા. હવે આ ડુંગળી આપણી એંગત મિત્રો, આમાં ગરદણીને કાંઈ લેવા દેવા નહીં. હવે ગરદણીએ કીધું કે કાઢો તમારું. આ એટલું તો આપણે હવારમાં પાણી વાળતા હતા, ઢીગલો એટલો પલળી ગયો. પાણી એવું અહીંથી તે ટપુક દેખાનું. ચાલો મિત્રો, હવે જઈએ છીએ આપણે ઘરે. દી આત્માની ચારીમ છે, સાડા પાંચ થઈ ગયા, પોણા સો થવા આવ્યા મિત્ર. તો હવે જાય છીએ મિત્ર આપણે ઘરે. અમારો આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક અને કોમેન્ટ કરી દેજો.